હા ભાઈ, ગોળિયામાં એકસો અઠ્યાવીસ ખાલી, એકસો અઠ્યાવીસ ખાલી. જાઓ દો ચંદુભાઈ, એકસો અઠ્યાવીસ ખાલી. હાલ ભાઈ, ગોળિયામાં એકસો અઠ્યાવીસ ખાલી. લઈ લારી ભાઈ ના.
એકસો ને અઠ્યાવીસ રૂપિયા ગોળિયા રીંગણા ગોરખીના. તો કેમ છો ખેડૂત મિત્રો, બધા મજામાં છો? બધાના જય શ્રી કૃષ્ણ. આગળ વિડીયોમાં ભાવ જોયો, શાકભાજીમાં જોઈ તો તમને આગળ ફૂલ વિડીયો આપણો સાડા સાડા દસ વાગે આવે છે રેગ્યુલર. સાડા દસ પછી તરત આવી જશે, કારણ કે વહેલા મોડું પાંચ દસ મિનિટ થાય છે તો આવી જશે. એમાં તમને ફૂલ શાકભાજીની રેન્જ જોવા મળશે, જે બધા ગુવાર, ફુલેવર, એક્સ વાય ઝેડ કોબીના હોય. પણ આપણે રીંગણાનું એકસો અઠ્યાવીસ રૂપિયા ગોળીના રીંગણા ગયા છે અને એકસો છવ્વીસ સુધી ગયા છે. રેડી? અમારે એ તમે ફૂલ વિડીયો જોશે એમાં ખબર પડી જશે. શોર્ટ વિડીયો તમને જોવા ગમે છે એટલે બતાવ્યો છે. અને બીજો એ આપણી JAY KISHAN N નવ્વાણું યુટ્યુબ ચેનલ, બીજા તમે વિડીયો જોતા હોય રેડી બીજી ચેનલમાં તો રેડી આપણું રેગ્યુલર અપડેટ વિડીયો હશે રેડી, રોજનું રોજ હોય છે રેડી. એટલે આપણો વિડીયો જોતો આપણને ફોન કરો, તમે બીજાનો વિડીયો જોઈને મને કોશિશ ફોન કરતા નહીં રેડી. રેડી અમારે અમુક હોય છે એ જૂનો વિડીયો હોય છે રેડી, બે દિવસ જૂનો તે એટલા માટે તમને કહેવા માગું છું રેડી. બાકી આગળ તમારે રીંગણામાં ઉત્પાદન વધારવું હોય તેમાં ખોરાક રૂપિયા ડ્રીપ કે પ્લસની આ ગ્રીન વિટા જે આપણે વિડીયોમાં રોજ બતાવીશું તમને રેડી. આ ગ્રીન વિટા રેડી તમને ઉપર બતાવે છે ફોટામાં. આ છે આજે બે ખેડૂતને મોકલવાનું છે કુરિયરના માધ્યમથી રેડી. કેમ કે કાલની જ વાત થઈ ગયેલી છે, કાલે રવિવાર હતો એટલે કુરિયર બંધ હતું, આજે મોકલવાનું છે. આ બે વસ્તુ, આ ખોરાક છે, ખોરાક તમે ટાઈમ ટાઈમ આપશો. હવે ઠંડીમાં શું થાય, ગાય ગાય રીંગણું વધશે નહીં. તમારે રીંગણું ગાય ગાય વધારવું હોય રેડી, ફૂલાવવું હોય તેની માટે ડ્રીપ કે પ્લસ કામ કરશે રેડી. પંદર દિવસ છે એક વખત પાવાનું છે રેડી, મહિનામાં બે વખત સાદી ભાષામાં રેડી. અને મહિનામાં બે વખત ગ્રીન વિટા નાખવાનું છે. ખોરાક છે આ બંને, જે ખાતર નાખતા હોય એ નાખવાનું છે, એ બંધ નથી કરવાનું રેડી. બાકી આપણી પાસે ઈળની દવા છે રેડી, આ પણ સારી છે. ઘણા ખેડૂત મિત્રો સામેથી પાછા લઈ જાય છે. ઈળનો પ્રશ્ન અત્યારે બહુ નથી, પણ તમારે ઈળનો પ્રશ્ન હોય રેડી, એકલી જ નાખવાની છે પંદર એમએલ, આમાં બધું આવી જાય છે રેડી. બાકી સંપૂર્ણ માહિતી આવી ગઈ છે. સવારે સાડા દસ વાગે ફૂલ વિડીયો આવશે, જોવાનું ભૂલતા નહીં. મળીશું આપણે કાલે નેક્સ્ટ વિડીયો નેક્સ્ટ માહિતી સાથે.